આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા ભાજપ સરકાર ચોર છેના નારા લગાવવામાં આવ્યા હતા. અધિકારીઓ અને ભાજપના શાસકોએ મિલીભગતથી કામગીરી કરતા હોય છે, તેથી સામાન્ય લોકોને મરો થઈ રહ્યો છે. ભાજપના શાસકો દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી, માત્ર સામાન્ય લોકોના બાંધકામોમાં બંધ કરાવાય છે, જ્યારે ભાજપના શાસકોના નજીકના બાંધકામો ગેરકાયદેસર પણ ધમધમી રહ્યા હોવાના આક્ષેપ વિપક્ષ દ્વારા કરવામાં આવ્યા હતા. વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ કહ્યું કે દિલ્હીની જેમ નગરરાજ લાગુ કરવામાં આવે તે શાસક પક્ષ દ્વારા સાંભળી શકાય એવું નથી. બિલ્ડરો સાથેની શાસક પક્ષોની સાંઠગાંઠ છે. અમારી રજૂઆત મેયર દ્વારા સંભળાવ્યું નથી. ગેરકાયદેસર એનઓસી વગરની બિલ્ડિંગો પર હાઈકોર્ટના કહેવા બાદ કાર્યવાહી કરવામાં આવે છે, ત્યારે હાઈકોર્ટની જ રાહ જોવાની હોય તો પાલિકા બંધ કરી દેવી જોઈએ. ભેદભાવની નીતિ અપનાવવામાં આવી રહી છે, તે માટે અમારી રજૂઆત હતી કે તમામ નિયમો સરખા હોવા જોઈએ, અધિકારીઓ પર પગલાં લેવા જોઈએ.
આજે શાસકો દ્વારા સાંભળી નહીં શકાયું નગરરાજ બિલની જે અમે વિપક્ષ દ્વારા માંગણી કરી કે નગરરાજ બિલ સુરતની અંદર લાગુ કરવામાં આવે, તો એ એમનાથી સાંભળી નહીં શકાયું. અને સાથે સાથે સુરતની અંદર જે ગેરરીતિઓ થઈ છે અને બિલ્ડરોનું જેમ નામ લેવામાં આવ્યું કે માત્ર જે સીલ લાગવાની જે પ્રક્રિયા છે ખાલી નાના અને સામાન્ય લોકો ઉપર જ કેમ કરવામાં આવી છે? કેમ કોઈ બિલ્ડરોએ, કોઈ આર્કિટેક્ટે, કોઈ ડેવલપરે મોરચો લઈને નથી આવવું પડતું? કેમ કે એ નેતાઓ સાથેની ભલામણ, નેતાઓ સાથેની લાગવગ અને નેતાઓ સાથે રહેતા હોય છે, આ તમામ લોકો ફાયદો કરાવતા હોય છે, એટલા માટે એ લોકોને માટે કોઈ નિયમ નથી, પણ સામાન્ય લોકો માટે નિયમ છે. અને આ બાબતની અમે જેવી રજૂઆત કરી એટલે મેયરથી સંભળાયું નહીં. સાથે સાથે અમારી રજૂઆત એવી પણ હતી કે અત્યાર સુધી જે ગેરકાયદેસર ચાલતા હતા તો અધિકારીઓ દ્વારા કેમ અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવી? હાઈકોર્ટ જ્યારે સૂચન કરે છે, કહે છે, ટકોર કરે છે કે ભાઈ ગેરકાયદેસર જેટલી એનઓસી વગરની બિલ્ડિંગ છે, બીયુસી વગરની બિલ્ડિંગ છે, તો એમાં સીલ મારવાની પ્રક્રિયા ચાલુ કરવામાં આવે, તો અત્યારે હાઈકોર્ટ કહે ત્યારે કાર્યવાહી કરવામાં આવે. તો આ તમામ ડિપાર્ટમેન્ટો છે, જે ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ હોય કે પછી ફાયરનો ડિપાર્ટમેન્ટ હોય, અત્યાર સુધી આ લોકો શું કરતા હતા? હાઈકોર્ટની જ રાહ જોવાની હોય તો સુરત મહાનગરપાલિકા બંધ કરી દેવી જોઈએ, હાઈકોર્ટ સૂચન આપે ત્યારે કામગીરી કરવી જોઈએ. અને અત્યારે જે ભેદભાવની નીતિ અપનાવવામાં આવી રહી છે બિલકુલ યોગ્ય નથી. અને આવી જ ભેદભાવની નીતિ જો આવી રીતના અપનાવતા રહેશે તો રાજકોટમાં જે દુર્ઘટના બની છે પાછી સુરતમાં દુર્ઘટના બનવામાં વાર નહીં લાગે, આવી નવી પરિસ્થિતિ ફરીવાર ઊભી થશે. એટલે અમારી રજૂઆત એવી હતી કે તમામ માટે નિયમો સરખા હોવા જોઈએ, અધિકારીઓ ઉપર એક્શન લેવાવા જોઈએ.